નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. જંબુસરમાં આવેલ શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા સુંદર આયોજન. જંબુસરમાં આવેલ કષ્ટભંજન હનુમાનજી મંદિરના ટ્રસ્ટીઓ શ્રી કૃષ્ણ ભજન ભજન મંડળ અને સોસાયટી પરિવારના સદસ્યો દ્વારા વખતો વખત સુંદર આયોજન થતું હોવાથી ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો મંદિરે દર્શન કરવા પધારે છે અને ધન્યતા અનુભવે છે. સાથે રોજ સાંજે ભજન, કીર્તન અને હનુમાન ચાલીસાનું આયોજન થાય છે, જેમાં સોસાયટી પરિવારના સભ્યો પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે અને બાળકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે અને તેમનામાં સંસ્કારોનું ચિંતન સિંચન થતું રહ્યું છે. અને આ સમગ્ર આયોજન શ્રી રાજેન્દ્રસિંહ ચૌહાણ, પૂનમભાઈ પટેલ અને તેમની ટીમ ખૂબ ઉત્સાહપૂર્વક સંભાળી રહી છે તેવું જાણવા મળ્યું છે. Reporter Ravi Saiyed, Tehelka news, Jambusar.
અમારી ત્રણ સોસાયટીઓ, રંગઅવધૂતનગર સોસાયટી, સરદારનગર સોસાયટી અને ગાયત્રીનગર સોસાયટીના ભક્તો દ્વારા 2 વર્ષ પહેલાં હનુમાનજી કષ્ટભંજન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અહીંયા કરવામાં આવેલી અને છેલ્લા કેટલાય સમયથી અમારે અહીંયા કષ્ટભંજન હનુમાનજી ભજન મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી અખંડ હનુમાન ચાલીસાનું આયોજન અહીંયા થઈ રહ્યું છે અને ત્રણેય સોસાયટીના ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં સવારે પણ પ્રસાદ, આરતી અને થાળ અને સાંજે પણ પ્રસાદ અને આરતીમાં સમયસર બધા હાજર રહે છે અને નાના બાળકો પણ અહીંયા સત્સંગનો લાભ લઈ અને સંસ્કારની કેળવણી કરી રહ્યા છે. ત્યારે આ કષ્ટભંજન હનુમાનજી મંદિરના અમે તમામ જે મંડળના સભ્યો છે એ પણ સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આ રીતે અમારું મંડળ જે છે એ અખંડ રીતે કષ્ટભંજન હનુમાનજીનું આરાધના કરી છે અને આ રીતે અમારા મંડળ દ્વારા સરસ મજાનો કાર્યક્રમ આ ત્રણ સોસાયટીના સાથ સહકારથી કરી રહ્યો છે. બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. બોલો કષ્ટભંજન દેવ કી જય.